આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ઓડિયો છે ચેતન પટેલ, કલોલ ઊંઝાના, એમનો આ ઓડિયો છે. પણ એમના જે વાત કરી કે અગાઉ એમણે લગ્ન કર્યા હતા, પણ કોક ઠાકોર સાથે એમની ઘરવાળી ચાલુ થઈ ગઈ એટલે એણે છૂટું કરવું પડ્યું. તો જો કેવા કિસ્સા થતા હોય, એ ઘર તો બરબાદ થાય, એના મા બાપનું ઘર પણ બરબાદ થાય. અને હવે અત્યારે ઘરે બેઠી છે એવું પણ એમણે કીધું. અને એટલા માટે ચેતનભાઈને બીજા લગ્ન કરવા છે અને એક નાની દીકરી પણ છે. તો આખો ઓડિયો સાંભળો અને ખૂબ શેર કરો, જેથી કરીને ચેતનભાઈને નવું પાત્ર મળી જાય. અને આપણે દરરોજ સવારે 10 વાગે, સાંજે 8 વાગે એક વિડીયો મૂકીએ છીએ આપણી ચેનલમાં, તો એ જોતા રહ્યો. અને આપણે વિડીયો ક્યારેય ડિલીટ મારતા નથી, પણ જો એવો કંઈ સંજોગ ઊભા થાય, કોઈની સાથે સંબંધો બગડે એવા સંજોગો ઊભા થાય, અથવા તો લગ્ન થઈ ગયા હોય અને ડિલીટ મારવાનો પ્રશ્ન ઊભો થાય, તો આપણે વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં 1000 રૂપિયા ભરી એની પાવતીનો ફોટો પાડી અને મોકલશે તો આપણે વિડીયો ડિલીટ મારીશું, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ મારતા નથી. તો આ ચેતનભાઈનો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો.
હેલો.
હલો.
હા.
હા, હું કહું મહેસાણા જિલ્લામાંથી બોલું.
એમ?
એક અમારા હગાને બરોબર કન્યા જોવો.
હે, કોણ હગા છે?
નાતી પટેલ. પટેલ પણ એ છોકરી છે હો હંગાતી.
હા,
છોકરી છે પણ 25,000 પગાર છે, તો અમદાવાદ નોકરી કરે.
હે, છોકરી શોધે ને?
એટલે પેલા મારા હારીને છોરી અંગારી લગ્ન કરે ને છૂટું થઈ ગયું, છોકરી મેલીને જઈ.
હે.
ઓવા.
હમ હમ હમ.
હા બરોબર. તે યોગ પાત્ર હોય તો વધો ને, 25,000 પગાર, તમને પગાર સ્લીપ બધું બતાવીએ. અને એક ના એક.
હમ, શું થાય તમારે?
મારા છોકરાનો હારો થાય.
હે.
ઓવા ઓવા.
હે.
મને એક ના એક છોકરો છે.
હમ હમ.
અને તો એની દાદીની તો કોરા સારું હ.
હે.
હોવે.
હમ હમ.
તો આટલું ધ્યાનમાં રાખીને બરોબર સમાચાર આલજો ને ફોન ઉપર.
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવું છે?
હા,
યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવું છે?
યુટ્યુબમાં મૂકવો પણ એમનો ફોટો બોટો નહીં માર પાસે.
તો કેવી રીતે શું કરશો?
હા તે ભાઈ ફોટા વગર ચાલો?
હાલે ને, એમાં હું તું?
હા તે એવું કહું, ગામ કામલી, તાલુકો ઊંઝા.
હું નામ?
હોવે.
હું નામ છે?
ચેતન કુમાર પ્રવીણલાલ પટેલ.
અગાઉ લગ્ન થયા હતા?
ઓ પેલા લગ્ન થયો હતો, પણ છોકરી છે, 5 વર્ષની છોકરી છે.
એમને એ બાઈ ક્યાં વહી ગઈ?
એ બાઈ તો મારા હાડુની છોકરી હતી, બરોબર. એને પેલા લગ્ન કર્યો હતો, એ છૂટું કરાઈ. પછી મેં કીધું આ વેવાઈના છોકરા અંગાથી પરણાવું.
હમ.
તે ઓય ડખો કર્યો એટલે પછી બીજા ડખો કર્યો ને એટલે પછી અમે પારગતી હલાવડાવી દીધી.
તો આવું ડખાવાળું હોય તો એ બી ત્રીજી ક્યાંથી રહેવાની? બે વાર તો થઈ ગયા છે.
હા, ઓ બે વાર થઈ ગયા.
તો આવા ડખાવાળામાં કોણ તૈયાર થાય પછી?
એટલે ડખો તો પારગતી તો કમ્પ્લીટ કરી દીધી, એટલી છોકરી જ છે પાયે.
કમ્પ્લીટ છે, પણ બે બાયું હાચવી ન ક્યાં ભાઈ? તો ત્રીજી
બે બાઈઓ નહીં, એક જ બાઈ, એક જ બાઈ, બે બાઈઓ નહીં, એક જ બાઈ.
એક બાઈ?
ઓ એક જ બાઈ, મારા હારીની છોકરી હતી.
એમ?
ઓવો ઓવો.
તો એની હારે શું વાંધો પડ્યો?
એને વાંધો હું પડ્યો, લફરું કર્યું એટલે પછી અમે પછી ના પાડી. આમ તો બીજો વાંકો તો ચલવી દઈએ, પણ લફરું કર્યું. ઓવો.
કોણે લફરું કર્યું?
એ છોકરી.
હે, કોની હારે વળી?
એ ગામના ઠાકોર અંગાથી.
લે, ઠાકોર હારે ચાલુ થઈ ગઈ?
ઓહો, તે પછી એના બાપે ઠાકોર પાસે પૈસા લીધા, પછી એનો બાપ લઈ ગયો. આમ તો કે માતાજીની સોગંદ ખાધી ના લઈ જાઉં એવું કહેતો હતો, પછી લઈ ગયો. એટલે પારગતીના લાખ રૂપિયા આલ્યા કે અમે, એટલે એનો બાપ લઈ ગયો.
હા હા.
અત્યારે ધરાઈ રહી હતી કે મારે આબુ, પણ મેં કે આવું નહીં લાભી.
હા હા, અત્યારે ક્યાં છે?
અત્યારે એના બાપના ભાઈ.
તો ઓલા ઠાકોરો નો રાખી પછી?
ના, ઠાકોરે પછી ના રાખી.
કેમ?
એ તો પછી એને ખબર.
હે.
ઓવે.
આ કોનો નંબર છે?
આ મારો નંબર છે.
તો આ નંબર આપણે લખશું ને આમાં?
હા
આ નંબર લખશું ને?
હા, એટલે હું મારી વાતો સાહેબ બરોબર, હું છોકરાને વાત કરી અને પછી તમને કહું.
વાત તો આપણે કરી લીધી, હવે શું વાત કરવી?
એમ નહીં, એટલે મારે ચેતન કુમારને પૂછવું પડે. હા, તે આ નંબર ઉપર મેલજો, વાંધો નહીં.
તો પૂછ્યા વિના વાત કરો છો મારી યારે?
ના, મેં પૂછ્યું તો હતું એમને પેલા.
તો પછી તો હું કામ વાત? હા.
એટલે એને 2 મહિના થઈ ગયા, 2-3 મહિના થઈ ગયા એટલે.
હા હા. તો હવે તમને યાદ આવ્યું ઠેઠ?
એ કહેવાનો મતલબ મને આ યાદ તમારે એ આપણો વિડીયો જોયો ને એટલે મને યાદ આવ્યું.
<laughs> એવું હોય? યાદ આવ્યું તો કોકનું તમે એમને કોકનું તમે ઘરઘરણું કરાવો છો તો તમારે પૂછ્યું કોકનું ઘરઘરણું કરાવાય ને, એને પૂછ્યું નહોતું તમે?
એને તો પૂછ્યું મારા અમારે બરોબર વેવાઈનો છોકરો થાય એટલે અમારે જવાબદારી કરીને પરણાવવાની.
હા, એટલે પૂછ્યું છે ને ટૂંકમાં, તો મેલી દઈએ આપણે. મેલી દઈએ?
હા હા, પૂછ્યું છે, પૂછ્યું છે, મિલતા દેતા.
હા, તો આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
એ હા હા, વાંધો નહીં.
આ તમારો વોટ્સએપ નંબર છે?
ના, મારા પાસે સાદો ફોન છે. હું કો તો પછી એમનો નંબર અલાવડાવું એમના પાસે.
હે, એનો નંબર શું છે?
એમનો નંબર મને ખબર નહીં, પણ હું અલાવડાવું. નોકરીથી ઘેર આવું ને હજી કલોલ.
હા હા.
એમને ફોન.
ત્યારે મારી આગળ ટાઈમ નહીં હોય, આ તો તમારો ફોન ઉપડી ગયો. બાકી મારે શું છે, સતત ફોન આવતા હોય ને એટલે પછી ન ઉપાડી. બોલો, નામ બોલો, શું છે એનું?
ચેતન કુમાર પ્રવીણલાલ.
ચેતન પ્રવીણભાઈ
પટેલ.
પટેલ, બરાબર.
હા, એક છોકરી છે હોય ને 5 વર્ષની.
હા, એ તો તમે વાત કરી, કાંઈ વાંધો નહીં, છોકરી હોય તો શું વાંધો, બરાબર ને?
હા, વાંધો નહીં.
પછી ભાઈ કામ શું કરે છે?
એ પેલા આપડા કંપનીમાં નોકરી જ હોય.
એમ?
ઓવા, પેલા પેકિંગ ના કોથળીઓના પેકિંગ આવે, રોલ બને ને એના પેલા રિપેરિંગ કરવા વાળા.
કેટલો પગાર કેટલો છે?
25,000.
25,000.
હમણાં એમ તો હમણાં તામિલનાડુ ગયા હતા ફૂલ બનાવવા, મહિનો ત્યાં જ હોય, મહિનો હોય આવે.
હે હે હે.
દરિયામાં ફૂલ બનાવવા માટે પેલા અમનું બગડે મશીન એટલે રિપેર જ કરવાનું.
મકાન ઘરના છે? મકાન?
મકાન, હા, મકાન ઘરના.
પરિવારમાં બીજું કોણ કોણ છે?
પરિવારમાં મમ્મી પપ્પા અને બુન છે, કંડક્ટરની નોકરી કરે. અમારે એવું છે, કંડક્ટરની નોકરી કરે.
એના લગ્ન થઈ ગયા છે ને?
હા, એના લગ્ન થઈ ગયા મારા છોકરા અંગાથી.
ઠેક ઠેક, તમારા ઠેક એમ.
ઓહો ઓહો.
એવું છે, બરાબર.
હા હા.
અને રહેવાનું ક્યાં છે?
રહેવાનું કલોલ, કલોલ મકોને રાખવાનું.
હા,
ઓવા ઓવા, પોતાનું.
કલોલ છે એમ ને?
ઓહો, ના, હું સુંઢિયાનો, હું સુંઢિયા કેરાલોની બાજુમાં, વડનગરની બાજુ.
એટલે કલોલ જ ને, પ્રોપર ને કલોલ?
પ્રોપર કોમડી, પણ કલોલ રહેવાનું, કલોલ.
ઠેક ઠેક, હા હા.
અચ્છા,
કાંઈ વાંધો નહીં. તો બીજું, એણે અગાઉ કર્યું હતું એ ક્યારે લગ્ન ક્યારે કર્યા હતા એણે?
લગ્ન તો એ 5 વર્ષ થઈ ગયો, પણ છોકરી મેલીને જતી રહી. ઓહો.
છોકરી મેલીને છૂટું કરી દીધું એમ ને?
ઓ, છોકરી અમે લઈ લીધી અને છૂટું કરી દીધું.
હમ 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 હમ.
હા. હો.
અને અગાઉની બાયરે તો લફરાવળી હતી એટલે કાઢી નાખી એમ ને?
ઓ લફરું કરી દીધું. ઓમ તો ગરીબ ગાય જ દેખાતી હતી, કોઈ એમ ના કે ઓમ ધક્કો મારીએ તો હેઠી પડી જાય, પણ આ લફરું કરી દીધું.
હે, એટલે
દેખાવો એકદમ ગરીબ લાગે, તમે એમ લાગો કે સોરી પર મોખે ના ઉડે એવી.
એવું હતું?
હા હા, એકદમ ગરીબ લાગે, સિમ્પલ.
તો કેવી રીતે એને સંબંધ કર્યો ઠાકોર આવે, કેવી રીતે સંબંધ કર્યો?
પણ મારી બેટી નેકરી આવી લક્ષણની, ઓમ તમે જોવો ને તો હા, સોરી એકદમ ગરીબ છે એવું.
હે.
હા હા.
હમ
અને પછી નેકરી આવી.
એમને બાજુમાં રહેતા હતા ઠાકોર?
એટલે બાજુ હોમાં રહેતા હતા.
હા હા
હા.
એટલે હામે હામે રહેતા છે ને?
ઓહો.
ઠીક ઠીક ઠીક. અને કેટલી ઉંમરની હતી?
છોકરીની ઉંમર તો હશે લગભગ ગણો 23-24 વર્ષની.
હે.
અને આ છોકરાની અત્યારે ગણો કે 5 વર્ષ થઈ ગયો એટલે ગણો કે અમની ઉંમર હશે 34-35 વર્ષની છે.
35 વર્ષ છે ને ભાઈની?
ઓ, 35 વર્ષ.
બરાબર બરાબર. હમ.
હો.
હા બાકી
એ તો પછી બધો જન્મ તારીખનો દાખલો બાખલો બધો આલીશું.
ખેતી બેતી છે? ખેતીની જમીન
હા, ખેતી જમીનના ઉતારા ઉતારા બધું આલ્યું, ડોક્યુમેન્ટ પાક્કો આલીશું અને 100% ગેરંટી લઉં.
ને ને કેટલી ખેતી કેટલી છે? કેટલી જમીન છે? કેટલા વીઘા?
ખેતી એમાં એક બે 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 કે ત્રણ વીઘા હોય, એક કે બે વીઘા જેવી.
હા હા હા.
બરોબર.
હા હા.
અને ચોક એમને દાદીને એક છોરી હતી, એની મમ્મી એકલી જ, બરોબર. દાદીની મિલકત છે 2-2.5 વીઘા.
એમ.
એ દાદીએ બધું લખી આલ્યું અમને વારસામાં.
હમ હમ.
ઓવા.
એમ છે.
ઓહો ઓહો હો.
હા, તો આપણે યુટ્યુબમાં મેલ દો, બરાબર? ફોટો મને મોકલજો, બરાબર ને?
હા હા, હું ફોટો મોકલો ને યુટ્યુબમાં મેલ દો.
ક્યારે ક્યારે ફોટો મોકલશો?
અરે કાલે, અત્યારે હું આમાં નોકરીથી આવું ને ફોન કરીને એટલે કાલ મોકલી દઉં.
હા, અને ફોટો નો આવે તો હું તો ગૂગલમાં જ મેલ દઈ ફોટો.
એ હા હા, વાંધો નહીં.
બરાબર ને? આપણે યુટ્યુબમાં ચડાવી દેવું.
એ હા હા.
બરાબર. હા, પછી ઓલા વાંધો નહીં પડે ને?
એ ના ના ના, વાંધો પડે, હું કહું એમને દાબીને.
પૂછી લીધું છે ને એને?
ઓવા, પૂછ્યું તું મેં.
હા, તો વાંધો નહીં, બરાબર ને?
એ હા હા.
હા, તો ભલે, વાંધો નહીં હો.
એ હારું, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ હારું. ઓવે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.